અદાણી ગ્રુપના વિવિધ પાંખ દ્વારા યુનિયનના પદાધિકારીઓને ગેરકાયદેસર છૂટા કરવા અને પરપ્રાંતમાં બદલીઓ કરી દેવાના મુદ્દે આજે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી જે શોષણ થાય છે તે અંગે ઘટતું કરવાની માંગ કરવામાં આવી છે. અદાણી ગ્રુપના વિવિધ શાખાઓમાં જે ફરજ બજાવતા કર્મચારીઓને ગેરકાયદેસર રીતે છૂટા કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક તેમની અ, અન્ય પરપ્રાંતમાં બદલીઓ કરી નાખવામાં આવી છે અને ઉપરના અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાની ગંભીર ફરિયાદને ધ્યાને લઈને આજે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા, શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલ, અનુપ હરિદાસ સહિતના જે કર્મચારીઓ પીડિત અને ભોગ બન્યા છે તે તમામ કર્મચારીઓ અને અન્ય લોકો ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જે અદાણી ગ્રુપ દ્વારા તેમના જે વિવિધ વિભાગો છે તેમના વરિષ્ઠ અધિકારીઓ જે શોષણ કરે છે તેને લઈને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ કલેક્ટરે યોગ્ય કરવાની ખાતરી આપી હતી. પરંતુ સવાલ એ છે કે ખાસ કરીને જે આઠ જેટલા કર્મચારીઓ પીડિત બન્યા છે, જેમાં દેવેન્દ્રસિંહ ચુડાસમા, શક્તિસિંહ ગોહિલ, મનોજસિંહ જાડેજા, ધનેશ કાસ્ટાવાલા, જયદેવસિંહ જેઠવા, અનુપ મમનાણી, અમરદીપસિંહ સરવૈયા, જયપાલસિંહ જાડેજા, આ લોકોની ક્યાંક ને ક્યાંક બદલીઓ કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક છૂટા કરી દેવામાં છે. આ તમામ લોકો જે પીડિત બન્યા છે તે યુનિયનના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારો છે અને આવા હોદ્દેદારો સામે પોર્ટ અદાણી ગ્રુપે જે આકરું વલણ દાખવ્યું છે તેના ઉગ્ર પડઘા પડ્યા છે.
હું દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા, હું અદાણીમાં બે હજાર ઓગણીસથી કર્મચારી તરીકે કાયમી તરીકે હું ફરજ બજાવું છું. આમ હું બે હજાર બારથી અદાણી સાથે જોડાયેલો છું અને બે હજાર ઓગણીસમાં મારું કામ જોઈ અને કંપની દ્વારા મને કાયમી ધોરણમાં લઈ અને મારા કામનો ઉપયોગ કરવામાં આવેલ છે. હાલની તારીખમાં બે હજાર ને ઓગણીસ પછી જ્યારે વીસમાં કોરોના શરૂ થયો અને જે કોરોનાનો પીક સમય હતો તે દરમિયાનથી ખબર નહીં શું કારણો છે, પણ કંપની દ્વારા અનેક લોકોને કોઈ પણ યોગ્ય કારણ દીધા વિના છૂટા કરવામાં આવેલા, જે અવિરતપણે બે હજાર વીસ, એકવીસ તથા બાવીસ સુધી સુધી ચાલુ રહેલું. ત્યારબાદ બીજે ક્યાંયથી એમને યોગ્ય માણસોની ભરતી ન થવાના કારણે, મજબૂરીના કારણે આ પગલું લેવાનું એ લોકોએ બંધ કરેલું અને ત્યારબાદ એક નવી પેટર્ન શરૂ કરી અને લોકોને જે કાયમી કર્મચારીઓ છે, જે વીસ વર્ષ, પચીસ વર્ષ અને અમુક લોકો જે રિટાયરમેન્ટથી છ છ મહિના દૂર હતા, આવા લોકોને કંપનીએ બળજબરીપૂર્વક રાજીનામું દેવડાવી અને કોન્ટ્રાક્ટમાં તમારે નોકરી કરવાની છે એવા હેતુથી એક કાગળમાં સહી કરાવી અને તે લોકોને બળજબરીપૂર્વક કોન્ટ્રાક્ટમાં નાખી દીધેલા.
લોકોની આપ સમજો છો કે દર વખતે દર મહિને ઈએમઆઈ અને જે પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવવા માટેની જે જવાબદારી હોય છે તેના તાબા હેઠળ દબાઈને એ મજબૂરીના કારણે આ લોકોને આવી તાનાશાહીની સામે અવાજ ઉઠાવવાની હિંમત થતી નથી. માટે આ વર્ષોથી ચાલુ આવતું કાવતરું છે, જેના અનુસંધાને જે હવે બચેલા કર્મચારીઓ મારી સાથે હતા એ લોકોની સહમતિથી અમે એક સંગઠન બનાવી કે જે અમારો હક છે અને કંપનીના આ ખોટા સામે ઊભું રહેવા માટેનો એક પ્રયત્ન કરેલો, જેમાં અમારી અનાવડત, અમને યોગ્ય માર્ગદર્શન ન મળવા માટે થઈને અમે એ યુનિયન બનાવી શકેલ નહીં. પરંતુ એન can પ્રકારે કંપનીના હોદ્દેદારોને આ વસ્તુની જાણ થઈ જતા કંપનીના હોદ્દેદારોએ કિન્નાખોરી રાખીને જે લોકો આ યુનિયન બનાવવા માટે લીડ રોલમાં હતા, જેમ કે મેં પ્રમુખ તરીકેનું પદ ધારણ કરી અને કાર્યવાહીને આગળ ધપાવેલી, માટે સૌથી પ્રથમ મને મારા વતનથી ત્રેવીસો કિલોમીટર કરાઈકલ તમિલનાડુ પોર્ટમાં ડ્રાય કાર્ગો ડિપાર્ટમેન્ટમાં, કે જેનો અનુભવ મને મારી જિંદગીમાં બિલકુલ છે નહીં, તેમ છતાં મને ડ્રાય કાર્ગો ડિપાર્ટમેન્ટમાં બદલી કરવામાં આવેલ, જેની મેં રૂબરૂ મળીને મારા અધિકારીઓને, મેલ દ્વારા મારા અધિકારીઓને વિનંતી કરેલી કે સાહેબ, મારા પરિવારમાં દવાખાનાની તકલીફો હોવાના કારણે હું આ જગ્યા પર જઈ અને નવી જે તમે મને જવાબદારી સોંપવા માંગો છો એ હું લઈ શકું તેમ નથી. માટે કાયદાનો દુરુપયોગ કરીને એ લોકોએ સમયાંતરે મને કંપનીમાંથી છૂટો કરવાનો લેટર મોકલેલો. ચાર માણસો, જેમાંથી એક હથિયારધારી વ્યક્તિ, જેમ કે હું આતંકવાદી હોય એ રીતે મારા ઘરે મોકલેલા કે ભાઈ, તમારે આ એક લેટર સાઇન કરી દેવાનો છે, જેમાં લખેલું છે કે તમે આજથી નોકરીમાં ઈચ્છા ધરાવતા નથી, જે મારી વિરુદ્ધની વાત છે. જેથી મેં તે પત્રમાં સાઇન કરેલ નહીં અને એ પત્ર મને ટપાલ દ્વારા ઘરે મોકલાવવામાં આવેલ, જે મને આજની તારીખે પણ અસ્વીકાર્ય છે. હું હજી કંપની મેનેજમેન્ટ પાસેથી એવી આશા રાખું છું કે એ વચ્ચેનો રસ્તો કાઢી અને જે કચ્છની ધરતીનો કુદરતી સંસાધનોનો ઉપયોગ કરીને આજે જે દુનિયામાં પોતાના નામનો ડંકો વગાડી રહ્યા છે, એ જ ધરતીના પુત્રોના લોહી પરસેવાનો જે ઉપયોગ કર્યા બાદ હવે જે એને થૂકી નાખવાની વાત કરી રહ્યા છે, જે અતિ ગેરયોગ્ય ગણાય. માટે અમે અદાણી ગ્રુપને બદનામ કરવાનો હેતુ બિલકુલ ધરાવતા નથી. અમારો માત્ર હેતુ એટલો છે કે જે લોકોએ આજ સુધી પોતાના ઘર પરિવારનું જોયા વગર તમારા માટે રાત દિવસ મહેનત કરી છે, એવા લોકોને તમે ન્યાય આપો. અમને સામાજિક કોઈ પણ જાતની જાણકારી નથી. આ અમારો આજ સુધીનો પહેલો પ્રસંગ છે કે અમે મીડિયાની સામે આવ્યા છીએ અને આ મજબૂરી અમને શ્રી ગૌતમભાઈ અદાણીની કંપની દ્વારા મજબૂરપણે કરવામાં આવેલી છે. બાકી અમને આની કોઈ આવડત નથી, હું કોઈ યોગ્ય પ્રોફેશનલ સ્પીકર નથી. મારાથી કદાચ બોલવામાં અતિશયોક્તિ જણાય તો હું એની માફી પણ માગું છું. પણ હું હજી પણ ગૌતમભાઈને આપના માધ્યમથી મારો અવાજ પહોંચાડવા માગું છું કે સાહેબ, જે લોકો અંદર કામ કરી રહ્યા છે તે પૂરી પ્રમાણિકતાથી પોતાની ફરજ બજાવે છે અને તે નોકરી સિવાય એમની બીજી કોઈ પ્રવૃત્તિમાં પણ ભાગ લઈ શકતા નથી. કારણ કે આપ જાણો છો કે અમારી નોકરી બે દિવસ બાર કલાક, બે દિવસ રાત બાર કલાક અને ત્યારબાદ બે રજા, જેમાંની એક રજા અમારી કન્ટિન્યુ સુવામાં જાય છે. એટલે અમે અમારા ઘરના પણ નથી. આજ અમારી ગણતરી ધોબીના કૂતરા જેવી થઈ ગઈ છે કે અમે અમારા ઘરના પણ નથી અને ઘાટના પણ નથી. અમે સદંતર પ્રયાસ કંપનીને ઉપર કઈ રીતે લાવવી તે માટે કરેલો છે. જેથી હું આપને વિનંતી ફરીથી કરવા માગું છું કે જે પાછળ વધેલા લોકો છે એની સાથે અન્યાય ન કરો, કાયદાનો દુરુપયોગ ન કરો અને કાયદાના અને જે સામાજિક સંસ્થાના હોદ્દેદારો છે એમને હું આ વાત ધ્યાને જ લેવા માગું છું કે આ કચ્છમાંથી ઊભું થયેલું અદાણી છે. કચ્છના કુદરતી સંસાધનોને બહુ સામાન્ય ગુણવત્તા પ્રમાણે પોતાના આવંટિત કરી અને એનો ઉપયોગ કરીને આગળ વધેલ છે, જેની સૌએ નોંધ લેવી. મારું આગળ જે પણ થવું હોય તે થાય, પરંતુ આજે જે લોકો હજી સંરક્ષિત છે એમને સંરક્ષણ આપો. બે દિવસ પહેલાંની નવી વાત છે કે ફરી પાછું જે બે હજાર વીસ, એકવીસ, બાવીસમાં કરવામાં આવેલું તે જ રીતે ત્રણ દિવસ પહેલા બે લોકોને બળજબરીપૂર્વક રાજીનામા લખીને દેવા માટેનું પ્રેશર કરવામાં આવેલ છે, જેમાંના એક વ્યક્તિ ભુજના છે અને એક આઉટ સ્ટેટના છે. પણ જે મેં કીધું એ મજબૂરીના કારણે એક વ્યક્તિએ રાજીનામું આપી દીધું છે અને એક વ્યક્તિ પોતાના કરિયરની ચિંતાથી આપ લોકોની સમક્ષ આવી શકતા નથી. તો મારું કામ છે કે એ લોકોનો અવાજ બનવો અને મારી આપ લોકોને વિનંતી છે કે મારો અવાજ આ સિસ્ટમ સુધી પહોંચાડો અને.